જૂનાગઢ જિલ્લામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે ચોવીસ વિભાગોની સંકલિત બેઠક યોજાઈ. જૂનાગઢ જિલ્લામાં ભૂગર્ભ જળ રિચાર્જની કામગીરીને વધુ પ્રભાવશાળી બનાવવા માટે જળશક્તિ અભિયાન હેઠળ મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સિંચાઈ વિશ્રામ ગૃહ ખાતે બેઠક યોજાઈ, જેમાં આશરે ચોવીસ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને ભૂગર્ભ જળ રિચાર્જની કામગીરીને ઝડપી અને વ્યાપક બનાવવાનો હતો. બેઠક દરમિયાન વિવિધ વિભાગોના પ્રતિનિધિઓએ તેમના ક્ષેત્રમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે કરવામાં આવી રહેલા પ્રયત્નો અને યોજનાઓ અંગે ચર્ચા કરી. સામૂહિક પ્રયાસો દ્વારા ભૂગર્ભ જળ સ્તરને સુધારવા અને જળ સંસાધનોનું સંરક્ષણ કરવા માટેની વ્યૂહરચનાઓ પર ભાર મૂકવામાં આવ્યો. વરસાદ દરમિયાન વધુમાં વધુ વરસાદી પાણીનો સંગ્રહ કરીને જમીનમાં રિચાર્જ કરવાની પ્રક્રિયાને પ્રોત્સાહિત કરવામાં આવી. જળશક્તિ અભિયાન હેઠળ જિલ્લામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગના માધ્યમથી જળ સંસાધનોનું સંરક્ષણ અને સંવર્ધન કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સની સ્થાપના, ચેક ડેમ્સ અને તળાવોના પુનર્સ્થાપન જેવા પગલાં લેવામાં આવી રહ્યા છે. આથી ભૂગર્ભ જળ સ્તરમાં વધારો અને ખેતી તેમજ પીવાના પાણીની ઉપલબ્ધતા સુધારવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ બેઠકમાં ઉપસ્થિત તમામ વિભાગોના પ્રતિનિધિઓએ સંકલિત પ્રયાસો દ્વારા જળ સંરક્ષણ અને રિચાર્જની કામગીરીને વધુ અસરકારક બનાવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી. આ પ્રકારની બેઠકો અને ચર્ચાઓ દ્વારા જિલ્લામાં જળ સંસાધનોનું સંરક્ષણ અને સંવર્ધન સુનિશ્ચિત કરવામાં મદદ મળશે.